સહજાત્મ સ્વરૂપ પરમગુરુ. તમારો પ્રશ્ન છે કે સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર કરીએ તો પછી સંપ્રદાયના, કુળધર્મના કે બીજા બીજા કુટુંબમાં જે મંત્રો થતા હોય તે કરવા કે નહીં? સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રમાં બધા જ મંત્રો, નવકાર મંત્ર એટલે કે પંચ પરમેષ્ટિ, લોગસ્સ, પહેલું, બીજું, ત્રીજું, નમોથ્થુણં વગેરે આવી જાય છે. તે કઈ રીતે તે પ્રશ્ન ઉગે. પણ અહીં તો જૈનેતરના પણ બધા મંત્રો સમાઈ જાય છે. સાગરમાં બધી નદી સમાઈ જાય તે રીતે જ્ઞાનીની આજ્ઞામાં માત્ર મંત્રો જ નહીં, આખો મોક્ષ માર્ગ અને સમજાય તો મોક્ષ જ આવી ગયો. પૂજ્ય પ્રભુશ્રીજીને સમજાયું કહેતા આમાં આત્મા જ હાથમાં આપી દીધો છે. પોતાના આત્માના અનંત સુખમાંથી બહાર આવીને નિષ્કારણ કરુણાથી જ્ઞાની બોધ આપે છે. જીવને સમજાવવા સત્પુરુષે ભારે જહેમત ઉઠાવી છે. કોઈ પામે મુમુક્ષુ વાત, માત્ર કહેવું પરમાર્થ હેતુથી રે, નોય પૂજા આદિની કામના, સવિજીવ કરવું શાસન રસની ભાવના છે. સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર પ્રભુશ્રીજી કહેતા અમો આ મંત્ર આપીએ એટલે એમાં આત્મા જ આપી દઈએ છીએ. પંચ પરમેષ્ટિ, પાંચ પરમ ઈષ્ટ, આ પાંચ અરિહંત ભગવાન, સિદ્ધ ભગવાન, બંને સર્વજ્ઞ ભગવાન અને ત્રણ આચાર્ય, ઉપાધ્યાય અને સાધુ, આત્મજ્ઞાનના ધારક, મોક્ષને પંથે શ્રમ કરી રહેલા શ્રમણ ઉપાસક, જેને ભજવાથી, જેનું આરાધન કરવાથી જીવ પોતે પણ ભવભ્રમણથી છૂટે અને જીવનો શિવ થાય, નરનો નારાયણ બને. આ પંચ પરમેષ્ટિ અન્યને છૂટવાનો રસ્તો બતાવે છે. આ પાંચેમાં આત્મજ્ઞાન એ મૂળભૂત છે. વળી વિચાર ઉગે કે નવદીક્ષિત સાધુને સંયમને બીજે દિવસે આત્મજ્ઞાન કંઈ થઈ ન જાય તો તેનું કેમ? વચનામૃત પાંચસો એકાવનમાં બોધ્યું તે મુજબ મોક્ષ માર્ગમાં પ્રવૃત્તિ બેની ઘટે છે, એક આત્મજ્ઞાનીની અને એક આત્મજ્ઞાનીના આશ્રયવાનની, એમ શ્રી જીને કહ્યું છે. માથે આત્માનુભવી જોઈએ જ, એટલે નવદીક્ષિત સાધુ જેના હાથ નીચે દીક્ષિત થયા છે તે આત્મજ્ઞાની જોઈએ. અને જે આચાર્યને પોતાના શિષ્યની નાનામાં નાની ભૂલ ખબર પડતી નથી તે આચાર્ય થવાને, ગુરુ થવાને લાયક નથી એમ કૃપાળુદેવે બોધ્યું છે. પણ નિજ છંદન સે ના મિલે હેરો વૈકુંઠ ધામ. સિદ્ધ ભગવાન તો સિદ્ધાલયે વિરાજિત પરમાત્મા છે, નિરાકાર ભગવાન છે. આત્મા ઓર પરમાત્મા અલગ રહે બહુકાળ, સુંદર મેલા કર દિયા સદગુરુ મિલા દલાલ. જૈન દર્શનમાં અપરોષી બોધનો નિષેધ છે. તે સિદ્ધ ભગવાન અહીં હતા ત્યારે તેઓએ ઉદય પ્રયોગે છૂટવાનો બોધ આપ્યો. તેઓનું કામ પૂરું થયું. હવે અકર્તા બની ઠરી સાદી અનંતકાળ સુધી નિજાનંદમાં, સહજ આત્મ સ્વરૂપમાં, સહજ આત્મા તરીકે અનંતકાળ રહેશે. આત્મા જેણે પ્રગટ અનુભવ્યો છે એવા જેની કેવળ આત્માકાર સ્થિતિ થઈ ચૂકી છે અને જે માત્ર સ્વરૂપમાં જ સ્થિત છે પણ ઉદય પ્રયોગે વિચરી રહ્યા છે, તે દેહધારી પરમાત્મા, તે સજીવન મૂર્તિ છે, તે સાકાર પરમાત્માનું રૂપ છે. તેઓને હજુ આયુષ્ય હોઈને મન, વચન અને કાયાના યોગ પણ પ્રવર્તે છે, પણ કર્મરૂપી દુશ્મન એટલે કે અરી, ચાર ઘાતી કર્મરૂપી અરીનો નાશ કર્યો છે, તે અરિહંત. જીન પાંચે ઇન્દ્રિયોને મન જીતી લીધા છે. હજુ ચાર અઘાતી કર્મ નામ, આયુષ્ય, ગોત્ર અને વેદનીય ખપાવવાના બાકી છે. તે જોકે શરીર આશ્રિત છે. જ્ઞાનીને આત્મરમણતા આત્મસ્થિતિમાં બાધક નથી. આ બંને સિદ્ધ ભગવાન અને અરિહંત ભગવાન. અરિહંત એ સાકાર પરમાત્મા, સિદ્ધ એ નિરાકાર ભગવાન, બંને સહજ આત્મસ્વરૂપ જ છે. સહજ આત્મસ્વરૂપ પરમગુરુ બોલતા તેઓનું સ્મરણ આવી જ ગયું. આ મંત્રમાં તેઓ સ્પષ્ટપણે સમાવિષ્ટ છે જ. પરમ કૃપાળુદેવ ઉપદેશ છાયા પાનું સાતસો અઢારમાં બોધે છે કે આત્મા અને સદગુરુ એક જ સમજવા. આ વાત વિચારથી ગ્રહણ થાય છે. તે વિચાર એ કે દેહ નહીં અથવા દેહને લગતા બીજા ભાવ નહીં, પણ સદગુરુનો આત્મા એ સદગુરુ છે. જેણે આત્મસ્વરૂપ લક્ષણથી, ગુણથી અને વેદનથી પ્રગટ અનુભવ્યું છે અને તે જ પરિણામ જેના આત્માનું થયું છે તે આત્મા અને સદગુરુ એક જ છે એમ સમજવાનું છે. પંચ પરમેષ્ઠીના પાંચે પદ આ જ છે. સહજ આત્મસ્વરૂપ પંચ પરમેષ્ઠીમાં સામાન્યપણે છે. પંચ પરમેષ્ઠી સંજ્ઞાવાચક નહીં, ગુણવાચક નામ છે. પરમ કૃપાળુદેવ વચનામૃત એકસો અઠ્ઠાવનમાં શરૂમાં જ પ્રકાશે છે કે શ્રીમાન પુરુષોત્તમ, શ્રી સદગુરુ અને સંત એ વિશે અમને ભેદ બુદ્ધિ છે જ નહીં, ત્રણેય એકરૂપ જ છે. રોજ ભક્તિમાં વર્ષોથી બોલાય છે તેમ સદગુરુ સંત સ્વરૂપ તું જ એ દ્રઢતા કરી દેજ. હે પ્રભુ, હે પ્રભુ, પડી પડી ફરી ફરી હું આ જ માગું છું કે મારા સદગુરુ શ્રીમદ રાજચંદ્ર એ સહજ આત્મ સ્વરૂપ છે, એ તારું જ રૂપ છે, એ પરમાત્મા સ્વરૂપ છે. આ પાંચેય પરમેષ્ઠી સર્વેને આત્માનુભવ છે. સહજ એટલે પોતાનું મૂળ આત્મ સ્વરૂપ, સહજ આત્મ સ્વરૂપ અનુભવાયું છે. એવા સહજ આત્મ સ્વરૂપ પરમગુરુ એ પરમ ઉપકારી છે, પરમ ઈષ્ટ છે અને તેથી પરમ ગુરુ છે. આ પાંચેય પરમેષ્ઠી સર્વેને આત્મ અનુભવ છે કે આત્મા જાણ્યો છે. સહજ એટલે પોતાનું મૂળ આત્મ સ્વરૂપ, સહજ આત્મ સ્વરૂપ તે અનુભવાયું કે જાણ્યું, એવા સહજ આત્મ સ્વરૂપ પરમગુરુ એ પરમ ઉપકારી છે, પરમ ઈષ્ટ છે અને તેથી પરમ ગુરુ છે. ગુરુ તો ઘણા હોય, આ પરમ ગુરુ છે. અને આ જ મંત્ર સહજાત્મ સ્વરૂપ પરમગુરુ, જેમાં નવકાર મંત્રના પાંચે પરમેષ્ઠી સમાવિષ્ટ થઈ ગયા છે. લોગસ્સ અને નમોથ્થુણં પણ એ જ છે. લોગસના ચોવીસ તીર્થંકર ભગવંતો અને ચોવીસ એમપી કેવલી તીર્થંકર ઉપરાંત બીજા બધા જ કેવળી અનંત જીન ભગવંતો આમાં આવી જ ગયા.
નમોત્થુણમાં આવે છે તે જીન ભગવાન અરિહંત અને સિદ્ધ ઉપરાંત આગળ આચાર્ય અને ઉપાધ્યાય કહી છેલ્લે લોકના સર્વે સાધુ સંત આત્મજ્ઞાનીઓ પણ સમાવિષ્ટ છે. બીજું અને ત્રીજું નમોત્થુણમ. જાતિ વેશનો ભેદ નથી, પછી ભલેને બાહ્યથી ગુરુવાસમાં હોય પણ આત્મજ્ઞાન થઈ ચૂક્યું છે. આત્મજ્ઞાન ત્યાં મુનિપણું એ સિદ્ધાંત સ્મરણમાં રહે તો મુમુક્ષુને બાહ્ય વેશ કે જાતિ વગેરે વિક્ષેપનું કારણ રહે નહીં. કેમ કે મુમુક્ષુના નેત્રો સત્પુરુષને ઓળખી લે છે. આત્માની જાત આત્મપણું છે, સ્વભાવ છે. વિભાવ એ પોતાનું રૂપ નથી. ચામડાની આંખથી નહીં, અંતર્દ્રષ્ટિથી રાજ નિહાળો, બાહ્ય દ્રષ્ટિ દુઃખદાય. જેને આત્મસ્વરૂપની પ્રાપ્તિ થઈ છે અને જે આ માર્ગે આત્મજ્ઞાનને આશ્રય પુરુષાર્થ કરી રહ્યા છે તે પણ પરમગુરુ અને આ જ પરમ પરમેષ્ઠનું સ્વરૂપ છે. સહજાત્મ સ્વરૂપ પરમગુરુ એ એ જ મંત્ર કે જે મંત્ર માટે સર્વસંગ પરિત્યાગી ઓલિયા અદ્ભુત સંત મુનિ પ્રભુશ્રીજી રડતા રડતા રાળતથી પરમ કૃપાળુદેવની આજ્ઞા માથે ચડાવી પાછા ફેર્યા. આખી આખી રાત રડતા રડતા ખંભાતને ઉપાશ્રય કાઢી પરમ કૃપાળુદેવની અનંત કરુણાથી સવારે પૂજ્ય શ્રી સૌભાગભાઈએ અંબાલાલભાઈ અને ડુંગરસિંહ ગોશાળા સાથે ઉપાશ્રય આવી એ મંત્ર લઈને પ્રભુશ્રીજીને અંબાલાલભાઈના ઘેર મેળીએ આપ્યો. ગુરુને આધીન થઈ વર્તતા એવા અનંત પુરુષો માર્ગ પામીને મોક્ષ પ્રાપ્ત થયા. સુગડાંગ સૂત્ર, પ્રથમ સ્કંદ, દ્વિતીય અધ્યયન, ગાથા એકત્રીસ અને બત્રીસ. આ એ જ મંત્ર છે કે જે પૂજ્ય અંબાલાલભાઈનો જીવન મંત્ર હતો. હસતા રમતા, ઉઠતા બેસતા આ જ મંત્ર જે ઊભા ઊભા કાવસકમાં દેહ છોડનાર પૂજ્ય બ્રહ્મચારીએ જીભને ટેરવે રેણ એટલે કે વેલ્ડિંગ કરવા બોધ્યું છે. અહીં ખોટા સાચાની વાત નથી, પણ નવકાર મંત્ર બોલાય તો ખબર પડે કે આ જૈનનો મંત્ર છે. બીજો કોઈ મંત્ર બોલાય કે તુરત જ ખબર પડે કે આ કયા સંપ્રદાયનો, કયા કુળ ધર્મનો મંત્ર છે. તે જ મુજબ કોઈ પણ નામ સ્મરણ કરવાથી માત્ર મંત્ર પરથી જ જે તે કુળ સંપ્રદાયની માન્યતા જણાઈ આવે છે. ભાષા ઉપરથી પણ જે તે સંપ્રદાયની માન્યતા જણાઈ આવે છે. પણ અહીં તો સ્વની ઓળખાણની વાત છે અને જે આત્મસ્વરૂપ થઈ ચૂક્યા છે, જે આદર્શ છે, તેની ધૂન લાગી છે, તેનો જ જાપ જપે છે અને નિશ્ચય નહીં તો પોતાનો જ સ્વસ્વરૂપનો જ જાપ જપે છે. વળી આ મંત્રને કોઈ ભાષાનું માળખું નથી. ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, મરાઠી સર્વ ભાષામાં આ જ શબ્દો મૂકીએ તો પણ મંત્રનું અર્થાંતર થતું નથી. કોઈ સંપ્રદાયનું કે કુળનું, કોઈ વેશ કે વ્યવહારનું માળખું નથી. આ જ નવકાર કે પંચપરમેષ્ઠી મંત્ર જ છે. એ બોલતા અનંત જ્ઞાનીઓ સહજ જ આવી ગયા. સહજ આત્મ સ્વરૂપ હાંસલ છે એવા રામ, કૃષ્ણ કે અનંત જીન, તીર્થંકર, ગણધરો અને બીજા નામી અનામી પ્રગટ અપ્રગટ જ્ઞાની આવી જ ગયા. આગત અને અનાગત, પ્રાચીન અને અર્વાચીન બધા જ સમાવિષ્ટ થયા. અહીં અને મહાવિદેહ વિરાજમાન કે હવે આગળ કોઈ આત્મસ્વરૂપ હાંસલ કરશે તે પણ આવી ગયા. નવકાર મંત્ર કંઈ ઓછો કે અપૂર્ણ કે ખોટો નથી, પરમ ઇષ્ટનો સમાવેશ છે. પણ જીવનો તો એ કુળ ધર્મે કે ઓગોગે મળ્યો છે, વંશ પરંપરાએ મળ્યો છે. મૂળ ભાવ લક્ષ્યગત ન થતા હરિનામ હીરા વેચાય, પણ ખપ વગર ખરી કિંમત ન થાય. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, આ સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર કોના તરફથી મળ્યો છે, કોણે આપ્યો છે? વસોમાં મુનિ લલ્લુજી સ્વામીને કૃપાળુદેવે જણાવ્યું કે જે કોઈ મુમુક્ષુ ભાઈઓ તેમજ બહેનો તમારી પાસે આત્મા સાધન માગે તેને આ પ્રમાણે આત્મહિતના સાધન બતાવવા. આમાં બતાવેલ સાધનોમાંથી એક સાધન તે આ સ્મરણ મંત્ર સહજાત્મ સ્વરૂપ પરમગુરુ, જેમાં પંચ પરમેષ્ઠી સમાવિષ્ટ છે, લોગસ્સ નમોથ્થુણં સમાવિષ્ટ છે અને આત્માર્થે ઉપયોગી એવા જૈન જૈનેતરના બધા મંત્રો સમાવિષ્ટ છે. આકાશી પરમ તત્વ સર્વાત્મા હરિ તેમાં સમાવેશ પામ્યા છે. અનંત કૃપા કરી જણાવેલો આ જ મંત્ર જે પરમ કૃપાળુદેવ મારફત પૂજ્ય પ્રભુશ્રીની કૃપાથી આ કળીકાળમાં આપણી પાસે પહોંચ્યો છે, સહેજે વિના મહેનતે, પણ પૂર્વના કોઈ મહત મહત પુણ્યના ઉદય મળી આવ્યો છે. સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર એ મૃત્યુંજય મંત્ર છે. જૈન જૈનેતરમાં કહે છે કે મંત્ર મૂલમ ગુરુ વાક્યમ. મંત્ર એટલે ગુપ્ત ભેદ. મંત્રમાં ઘણી ગહન વાત સમાવિષ્ટ હોય છે. માર્મિક બોધ કે ગૂઢ રહસ્ય ટૂંકામાં સમાવી દેવાયું હોય છે. મરણ વખતે જો તેનું સ્મરણ રહે કે તેમાં ઉપયોગ રહે તો સમાધિ મરણ થાય અને એ રીતે જીવ મૃત્યુને જીતી જાય. આ મૃત્યુંજય મંત્ર. શાસ્ત્રો કે ભગવાનના નામ જે સ્વચ્છંદે બોલાય છે, સ્વચ્છંદે ભણાય છે, તે ધર્મ નામે અહંકાર સેવાય છે અને પાપ મૂળ અભિમાન કે અહંકાર છે. તેથી પાપ નિરંતર બંધાતું હોવાથી દુર્ગતિ સિવાય બીજું ફળ શું હોઈ શકે? માટે આત્મદિધિ શાસ્ત્રની શરૂઆતમાં જ કહ્યું છે કે રોકે જીવ સ્વચ્છંદ તો પામે અવશ્ય મોક્ષ. પામ્યા એમ અનંત છે, ભાખ્યું જીન નિર્દોષ. અને આ સ્વચ્છંદ જાય કઈ રીતે? પ્રત્યક્ષ સદગુરુ યોગથી સ્વચ્છંદ તે રોકાય, અન્ય ઉપાય કર્યા થકી પ્રાય બમણો થાય. સદગુરુ એટલે આત્મજ્ઞાની ગુરુની આજ્ઞા વિના જે શાસ્ત્ર વંચાય કે ગમે તેવા મંત્રનો જાપ થાય તેમાં આત્માને લાભ થાય, છૂટવાનું કારણ થાય તેવું કંઈ પણ હોતું નથી. આટલી વાત ખાસ કરીને ઊંડા ઉતરીને વિચારી દ્રઢ કરી દેવા જેવી છે જી, એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ જિજ્ઞાસુઓને માર્મિક તાકીદ કરી છે. પત્ર સુધા બસો છેતાલીસમો પત્ર, જૂની આવૃત્તિ એકસો અઠ્ઠાણુંમો પત્ર.
સંસારમળ નાશ પામે, રાગદ્વેષ રહિતપણું સંભવે તે જ ધર્મનો માર્ગ છે. એક હોય ત્રણ કાળમાં પરમારથનો પંથ. મંત્રો તો અગણિત છે જ, રોગ અને રોગની દવાઓ અસંખ્ય છે જ, પણ કયા રોગમાં કયા દર્દીને કઈ દવા આપવી એ તો નાડ તપાસી રોગના નિષ્ણાત એવા વૈદરાજ જ નક્કી કરે. ગુરુ જે આપે તે જ મંત્ર મારા હિતનો. પરમ કૃપાળુદેવના શરણ વિશે પૂજ્ય પ્રભુશ્રીજી અત્યંત ભારપૂર્વક કહેતા કે એક મત આપણી ને ઉભે માર્ગે તાપડી એ લક્ષ્યમાં લઈ આ સ્મરણ મંત્રમાં તીવ્ર પુરુષાર્થ જોડવો. સર્વ અવસ્થામાં શુચિ અશુચિ ગણ્યા વિના આ મંત્રનું સ્મરણ થઈ શકે છે એમ પૂજ્ય પ્રભુશ્રીજીએ કહેલું છે. મંત્રરૂપી સ્નાનથી આત્મા સદાય પવિત્ર રાખવાનો છે. લક્ષ્ય મુખ્ય આ હોય તો શરીરની શુચિ વગેરેમાં વિકલ્પો ઓછા થાય. પ્રભુજી કહેતા કે આ અઘોરી મંત્ર છે, તેને અશુચિ લાગતી નથી. બેઠા બેઠા કે સૂતા સૂતા, મંદિરમાં કે ઘેર, ઇસ્પિતાલમાં કે રસ્તામાં મુસાફરી કરતા કરતા, ગમે તે સ્થળે, ગમે તે કાળે, નાયા વગર કે મેલા કપડાં પહેરેલે કે અન્ય કોઈ પણ સ્થિતિમાં, બાળક, યુવાન, વૃદ્ધ, સ્ત્રી, પુરુષ કે નપુંસક કે સ્ત્રીને માસિક ધર્મ એટલે રજસ્વલા દરમિયાન પણ આ મંત્રનો જાપ થઈ શકે છે. આ મંત્રને મનમાં ગણ્યા કરવો કે જે અચિંત્ય ફળનું કારણ છે એમ સ્વાનુભવની વાત કહી બોધ આપ્યો છે. મંત્ર મૂલમ ગુરુવાક્યમ અને અણાય ધમ્મો અણાય તવો. જ્ઞાનીની આજ્ઞાનો આરાધક અંતર્મુહૂર્તમાં પણ કેવળ જ્ઞાન પામે આ આગમ વાક્ય છે. શ્રદ્ધા અને આજ્ઞા રુચિનું મહાત્મ્ય અપૂર્વ છે. મંત્રે મંત્ર્યો સ્મરણ કરતો કાળ કાઢું હવે આ, અને મોક્ષ માર્ગી થવા માટે હવે બોલ ભૂલું પરાયા. સહજાત્મસ્વરૂપ પરમગુરૂ, સહજાત્મસ્વરૂપ પરમગુરૂ, સહજાત્મસ્વરૂપ પરમગુરૂ.